ભોદ ગામની સીમમાં શુક્રવારે બપોરે યુવતીને ભગાડી જવાના મનદુખમાં થયેલ યુવાનની હત્યા મામલે યુવતીના પિતા અને ભાઈ સહિત ચાર સામે પોલીસ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ચારેય આરોપીને ઝડપી લઈ તેઓના રિમાન્ડની તજવીજ હાથ ધરી છે. ભોદ ગામના સીમ વિસ્તારમાં ખોડિયાર માતાજીના મંદિર નજીક રહેતા રાજુ દાનાભાઈ કોડિયાતર નામના 25 વર્ષીય યુવાનની શુક્રવારે બપોરે તેના જ ઘરે હત્યા કરાઈ હતી. જે મામલે મૃતકની બહેન ભીખુબેને પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું છે કે તેની માતા માલીબેન રાતિયાનેશ ખાતે ગયા હોવાથી બપોરે ભીખુબેન તથા નાનો ભાઈ રાજુ અને નાની બહેન લીલુ ઘરે હતા, ત્યારે તેના મકાનની પાછળ રહેતો વેજા કરશન કોડિયાતર તથા તેનો પુત્ર બધા અને સાંગા કર્ણા કોડિયાતર તથા વિલાસપુર ગામે રહેતો હીરાગલા કોડિયાતર કુહાડો, પાઇપ તથા લાકડીઓ લઈ આવી પહોંચ્યા હતા. રાજુને તેઓની સાથે મનદુખ હોવાથી બીક લાગતા ભીખુબેન દોડીને તરત જ રાજુને જે રૂમમાં હતો ત્યાં જઈ અંદરથી રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. રૂમની પાછળની બારી ખુલ્લી હોવાથી ત્યાં જઈને વેજાએ દરવાજો ખોલી નાખવા કહ્યું હતું અને આજે તો રાજુને મારી નાખવો છે તેવું કહેતા દરવાજામાં લાકડી, કુહારા, પાઇપના ઘા મારવા લાગ્યા હતા. આથી રાજુ જીવ બચાવવા માટે રૂમમાં રહેલ પેટી પલંગની અંદર છુપાઈ ગયો હતો. તે દરમિયાન એ ચારેય શખ્સો રૂમનો દરવાજો તોડીને અંદર ઘૂસી ગયા હતા અને ભીખુબેનને રાજુ ક્યાં સંતાયો છે એમ કહીને પેટી પલંગની પ્લાય ઊંચી કરતા રાજુ પેટી પલંગમાં દેખાયો હતો. આથી ત્યાં અંદર જ પેટી પલંગમાં આડેધર કુહાડા, પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આથી રાજુને બચાવવા માટે ભીખુબેન વચ્ચે પડી બૂમો પાડવા લાગ્યા હતા. તે દરમિયાન બીજી બહેન લીલુ પણ રૂમમાં આવી ગઈ હતી અને બંને બહેનો ભાઈને બચાવવા વચ્ચે પડતા બધા અને સાંગાએ બંનેને ધક્કો મારીને નીચે પછાડી દીધી હતી. એ દરમિયાન વેજો પણ પાછળની બારીએ ઊભો ઊભો રાજુને જીવતો ના રાખતા પૂરો કરી દેજો તેમ કહેતો હતો અને બધા સાંગા તેમજ હીરા રાજુ ઉપર તૂટી પડ્યા હતા અને રાજુ જ્યારે ચીસો નાખતો બંધ થયો ત્યારે ત્રણેય ઘરની બહાર નીકળી ગયા હતા. રાજુ કશું બોલતો ચાલતો ન હતો. બંને પગમાંથી અને હાથમાંથી લોહી નીકળતા હતા. તેથી 108ને જાણ કરતા 108ની ટીમ દોડી જઈ તપાસ કરતા રાજુનું મોત થયું હોવાનું સામે આવ્યું હતું. ફરિયાદમાં હત્યાનું કારણ એવું જણાવ્યું છે કે વેજાની પુત્રી સતીને મૃતક રાજુ સાથે પ્રેમ સંબંધ હોવાથી રાજુ અને સતી બંને 20એક દિવસ પહેલાં ભાગી ગયા હતા અને 8એક દિવસ પહેલાં બંને પોતપોતાના ઘરે પાછા આવી ગયા હતા. ત્યારબાદ વેજા સાથે સમાધાન પણ થઈ ગયું હતું. તેમ છતાં તેનું મનદુખ રાખીને ત્રણ શખ્સોએ રાજુની હત્યા કરી હતી તથા વેજાએ રાજુને મારી નાખવા માટે ઉશ્કેરણી કરી હતી. હત્યામાં સંડોવાયેલ વેજા મૃતક રાજુનો કૌટુંબિક કાકો થતો હોવાનું જાણવા મળે છે.
રાજુ ત્રણેય બહેનોનો એકનો એક ભાઈ હતો અને ચાર ભાઈ બહેનોમાં સૌથી મોટા ભીખુબેન અપરિણિત છે. તેનાથી નાનો રાજુ હતો અને રાજુથી નાની મંજુબેન રાતિયાનેસ ખાતે સાસરે છે અને સૌથી નાની બહેન લીલુ ઉર્ફે અંજુ અપરિણિત છે. ત્રણેય બહેનોના એકના એક ભાઈની હત્યા થતાં સમગ્ર વિસ્તારમાં અરેરાટી વ્યાપી છે. પોલીસે ચારેય આરોપીને ઝડપી લેવા ટીમો બનાવી હતી અને ગણતરીની કલાકોમાં ચારેયને ઝડપી લેવામાં સફળતા મળી છે. પોલીસે ચારેયની વધુ પૂછપરછ હાથ ધરી છે તેમજ રિમાન્ડની તજવીજ પણ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.
અમારા ઘેરે આવીને મારા ભાઈને મારી ગયા.
કોણ આવ્યા હતા મારવા બેન?
બધો પછી હીરો ને હાંગો.
એ તમને શું સગા થાય?
કાકાના દીકરા ને બાપાના દીકરા.
મારવાનું શું કારણ હતું બેન?
એને પેલા થોડાક દી પેલા એની બેનને ઉપાડી ગયા હતો ને, એ કારણે એ કે અમે મારવા આવ્યા એમ કીધું.
હા, શું હથિયાર લઈને મારવા આવ્યા હતા?
કવાડો, પછી પાઇપ, લોઢાનું, લાકડી.
એ મારવા આવ્યા ત્યારે તમે લોકો કોણ કોણ ઘરે હાજર હતા?
અમે બે બેન હતી.
તમને કંઈ માર્યું બેન?
હા, હમણાં જા કપડી રાખ્યું ને હાથમાં માર્યું, ઠોકર લાગી.
તમારા ભાઈને શું હથિયારથી માર્યા હતા?
કવાડો, લાકડી ને લોઢાનો પાઇપ.
એ તમને કંઈ સગા થાય?
હા.
શું સગા થાય?
કાકાના ને બાબાના દીકરા છે.
પછી 108ને બોલાવી હતી તમે?
હા, 108 ને બોલાવી.
તે શું કીધું 108 વાળા?
કે તમારી વાડી ક્યાં છે, અમે આગળ આવીએ.
પછી ત્યાં આવીને શું કીધું?
પછી એમ કીધું કે આમાં કંઈ છે નહીં.
ઘટના સ્થળે જ મરી ગયો તો તમારો ભાઈ બેન?
હા.
પછી તમે ફરિયાદ લખાવી આજે?
હા.
આ કેટલા વાગે બન્યું હતું?
12:30 1નો ટાઈમ છે.
ગઈકાલે તારીખ 27 જૂન 2025ના રોજ આશરે બપોરે 12:30 વાગ્યાના અરસામાં રાણાવાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા મોકર ગામમાં જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમના કૌટુંબિક કાકા તથા ભાઈઓ દ્વારા મળી અને તેમની હત્યા કરવામાં આવેલ છે. આ પ્રકારનો બનાવ બનેલ છે. આ બનાવની પ્રાથમિક વિગત એવી છે કે આ જે કામના જે મરણ જનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેમને તથા આ ગુનાના આરોપીઓ બધા વેજા કોડિયાતર, વેજા કરસન કોડિયાતર, હીરા ગલ્લા કોડિયાતર તથા સાંગા કરણા કોડિયાતર, એમની જે દીકરી વેજા કરસનની જે દીકરી છે એમને કૌટુંબિક ભાઈ બહેન હોવા છતાં પ્રેમ સંબંધ હોવાના કારણે તેઓ આશરે 15-20 દિવસ પહેલાં ભાગી ગયેલ ઘરેથી અને પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ, ગુમ જાણવા જોગ વગેરે દાખલ કરી અને તેમને પરત લઈ આવવામાં આવેલ અને તેમના પરિવારને, તે જે દીકરી છે એમના પરિવારને સોંપવામાં આવેલ. પરંતુ આ બનાવનું મનદુખ રાખી અને આ જે ગુનાના આરોપી છે વેજા કરસન તથા તેનો છોકરો બધા વેજા અને તેમના સાથી સાંગા કર્ણા અને હીરા ગલ્લા, આ ચારેય ભેગા મળી ગઈકાલે એટલે કે 27 જૂનના રોજ બપોરે 12:30ના અરસામાં કુહાડા તથા લોખંડના પાઇપ, લાકડાના ધોકા વગેરે હથિયારો વડે ગુનાહિત કાવતરું રચી અને સમાન ઈરાદો પાર પાડવાના ઈરાદાથી આ જે ભોગ બનનાર છે રાજુભાઈ દાનાભાઈ કોડિયાતર, તેઓ પોતાના ઘરે જ ત્યાં હાજર હતા અને આરોપીઓના ઘર પણ નજીક નજીકમાં હોય. આરોપીઓએ ગેરકાયદેસર મંડળી રચી એમના ઘરે આ હથિયારો વડે જીવલેણ ઘા મારી અને એમની હત્યા નિપજાવેલ છે. હાલ પોલીસ સ્ટેશન દ્વારા આ જે ગુનાની ગઈકાલના રોજ ભોગ બનનારના બહેન ભીખુબેન દાનાભાઈ કોડિયાતરની ફરિયાદ નોંધવામાં આવેલ છે તથા પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગણતરીના કલાકોમાં જ આજે આ ગુનાના ચારેય આરોપી છે તેને ધરપકડ કરવામાં આવેલ છે. આ જે ચારેય આરોપીઓ છે પાછળ એમના ઘરેથી આજે મૃતકના ઘરે હથિયારો વડે જ્યારે હથિયારો સાથે જ્યારે આવે છે ટોળકી બનાવીને, ત્યારે આ ભોગ બનનારના જે બેન ફરિયાદી જે છે એ પણ ત્યાં હોય છે. એ જોઈ જાય છે કે આ પ્રકારે માણસો આમને કંઈક ગુનાહિત કૃત્ય કરવા માટે આવી રહ્યા છે. તેથી તે અને જે ભોગ બનનાર છે એ બંને એક રૂમમાં લોક કરી અને અંદર જે પલંગ આવેલ છે એમાં ભોગ બનનાર છે એ છુપાઈ ગયેલો હોય છે. પરંતુ આ જે ચારેય આરોપીઓ છે એમણે ઘાતકીપણે આ જે દરવાજો, રૂમનો દરવાજો તોડી અને જે ભોગ બનનાર છે એને પલંગમાંથી બહાર કાઢી અને ત્યાં જ એને આ રીતે જીવલેણ ઘા મારી અને એની હત્યા નિપજાવેલ છે. હાલ એવી પ્રાથમિક વિગત જણાવી રહી છે કે આ પ્રકારે જે બંને જે પ્રેમ સંબંધને કારણે જે ભોગ બનનાર અને આરોપીના દીકરી ભાગી ગયેલા હતા એ પરત આવ્યા એના પછી બંને પરિવારો વચ્ચે સમાધાન પણ થયેલ છે એવું હાલ પ્રાથમિક વિગત જણાવેલ છે, પણ એની હજી પુષ્ટિ થયેલ નથી. બંને પરિણીત છે, એકબીજા સાથેની અલગ અલગ રીત પરિણીત છે.